અત્યારે આપણે પહોંચી ગયા છે ભગીરથ મોબાઈલની અંદર કે અત્યારે વેરાવળની અંદર ધૂમ મચાવી રહી છે. નવરાત્રીના નવ દિવસ માટે તમારો ભાઈ તમારા માટે લઈને આવ્યું છે ખાસ ઓફર. પહેલી નોરતી લઈ અને છેલ્લા નોરતા લગી આપણે મોબાઈલની અંદર ભગીરથ મોબાઈલની અંદર સ્કીમ એવી છે મિત્રો, અને એસી સિરીઝની અંદર પાંચ ટકા નહીં, દસ ટકા નહીં, પંદર ટકા નહીં, પચીસ ટકા લગીનો ઓફ આપવામાં આવશે. નવરાત્રીના નવ દિવસ પૂરતું સાંજના છ વાગે ગીવ અવે કરવામાં આવશે જે લોકોએ શેર કર્યું હશે વિડીયો એને, અને પહેલા લકી વિનરને આપવામાં આવશે ગિફ્ટ. ગિફ્ટમાં છે Smart Watch. તમે અહીં જોઈ શકો છો કે જેમાં અવનવા વેરાયટી પણ છે. આખી હાડીની પથારી ફેરવી નાખી, નવે નવે હાડીને શું કરવાનું હવે?
પેંડા.
વાહ વાહ, ક્યાંથી આવ્યા?
મારા પપ્પાના ઘરેથી.
મારા સસરાના ઘરેથી. ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરીને નાઈ ધોઈ ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટલી. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજે જય શ્રી કૃષ્ણ. અને હવે ઓલા નારિયેળ પાડવા વાળા આવે તો માવ દીકરીને તેડી આવી. હા, સદાય સુખી રહો.
હા હાલો, આશીર્વાદ આપી ગયો ભાઈ. હાલો તો ફેમિલી અત્યારે છે ને વાડીએ નારિયેળ પડવા રહ્યા તો છે ને ભારતીની ને પપ્પાને ઘરે ગયા, તો હું પેલા ફટાફટ જાઉં આદરીને એને તેડીને લેતા આવું. થઈ ગયા છે મારા સસરાના ઘરે ને આ બધા ચાર થઈ ગયા, ચાર થઈ ગયા કે બધા? હાલો તો શું વાર છે હવે જવાની? મોબાઈલ આમ છે આમ આમ છે આમ. કાજલબેન સફાઈ કરે છે અમારા. હાલ કાજલ, તારે કઈ આવું નવરાત્રી કરવાનું થાવું? ફાઇનલ ને નવ દી રોકાવાનું છે ફાઇનલ ને? અને ભાઈ બધી લોકો મને પૂછતા હતા કે ગાડીમાં ફેમિલી સાથે લેવાય કે નહીં, ફેમિલી માટે જ છે. જો તમને સીટ બતાવું, આમાં ચાર જણા છે ને આરામથી બેસી જાય. એટલે જ આપણે ઓલી જૂની ગાડીમાં માતણ હતા ને, એટલે જ આપણે સીએનજી લઈ લીધું, કારણ કે સીટ બહુ લાંબી આવે ને, ચાર જણા તમે તાર આરામથી માઈ જાય. એટલે ભાઈ તમારા ફેમિલી માટે લેવી તો ગાડી બેસ્ટ આવે. એમાં પછી એક વખત ફૂલ કરાવે એટલે બસો કિલોમીટર તો આરામથી હાલે. પણ હજી થોડોક સમય ખૂબ રહ્યો, કારણ કે મેં પાંચસો કિલોમીટર ઓલરેડી હાકી લીધી છે. હજી તો કંઈ ફોલ્ટ નથી આવ્યો, પણ હજી હજારક કિલોમીટર હાકી લઉં ને એટલે તમને ખબર પડી જાય અને હું તમને રિવ્યૂ આપી દી. ભાઈ કિંમત યાર વારંવાર પૂછતા હતા, એક લાખ સત્યાવીસ હજાર એકસો નેવું ટોપ મોડલની કિંમત છે. રેડી? અને એક વખત ફૂલ કરાવો એટલે તમને કેટલું હાલે? બસો કિલોમીટર હાલે. રેડી? ચાલો નીકળશું કે આ ગઈ તે તો એક ઠેલી આવી છે, તે એક ઠેલી, તો તો ત્રણ ચાર ઠેલી છે. હે આ બધી ભરી જ લે. તમે બે શું લીધું?
મેં તો ભાગ લીધો તો મેં તો ખાઈ લીધું.
તમે તો ભાગ લેવાનું ખાઈ લે. હાલો તો વાડીએ ત્રુપો પડવા આવ્યા. હાલો ફેમિલી તો વાડીએ આવ્યા છે ત્રુપો પડવા, ભાગીએ ઘરે ને મળીએ ઘરે જઈએ. પહોંચી ગયા છે ભાઈ ઘરે. અને આ તમે જો ખાલી આ તમે હું તમને બતાવું, બજાજવાળા તમે છે ને યાર આમાં કંઈક કરો, અપડેટ કરો, બાકી આ ભેગું ન થાય. તમે જો આખી હાડીની પથારી ફેરવી નાખી, નવે નવે હાડીને શું કરવાનું હવે? તો યાર બજાજવાળા યાર પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે તમે ગાડી ભલે તમે હાથ હોનું કરી, પણ જ્યાં લગી તમે આ પંખાનું નહીં કરો ને ત્યાં લગી તમારું છે ને કંઈ ભેગું નહીં થાય. હું તમને ભાઈ ચોખ્ખે ચોખ્ખું કહી દેવા માંગુ છું. ભાઈ ઘરે ક્યાં ચા લાવી ને ચા લા લોકો વાટ જોઈ કે ને યાર આ બધું શું છે?
પેંડા.
વાહ વાહ, ક્યાંથી આવ્યા?
મારા પપ્પાના
મારા સસરાના ઘરેથી? વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી, હું પેલા છે ને ફટાફટ ઓલા ચા દેતા હું, કારણ કે ચા ઠરી ગયા. ગાડીએ પહોંચી ગયો છે ને અત્યારે સાગરભાઈ જો નારળીની ચોખાઈ કરે. વાહ ભાઈ વાહ સાગર, તારું કામ પર કંટ્રોલ ને કાંટે હાલે. હે બે ખાલી પોટા છે ને બધી બિનકાઈ જ ને કે એટલે આપણે ઉપાધિ નારળી ચોખ્ખી હોય ને તો જ મજા આવે આપણે એમ. અને ફેમિલી આ લોકો છે ને એની રીતના નારિયેળ પડશે, કારણ કે સાગરભાઈ એટલે કે ઉપાધિ હોય ને બગીચો આપણે આપી દીધો આ લોકોનું ઉધડો. તો હવે મારે છે ને થોડું ઘણું કામ છે તો ત્યાં જવાનું છે, તો પહેલાં હું રામભાઈને ફોન કરી લઉં કે મારો રામવાળો ક્યાં છે, પછી નીકળીએ, પછી બાર વાટે સડીએ. હાલો તો ફેમિલી જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. બેન તો જો અહીં ઢરી ગયા, હજી મૂડમાં નથી આવી લાગતી ગાડી નહીં કે થાકી ગઈ, કાં હોઈ ગયા ટાણા?
બબડાઈ આવી ગઈ ને તાવ કેમ આવ્યો?
શરીરમાં થોડીક નીબડા આવી ગઈ, તાવ ના આવી ગયો ને એટલે. જો આપણે છે ને ફરાર થઈ ગઈ છે કમ્પ્લીટલી. તો હાલો ફરાળ કરવી હોય તો બધાને. ભાઈ હવે છે ને નોરતા ચાલુ થઈ ગયા છે, નોરતાના નવે નવ દિવસ આપણે છે ને અખંડ રહેવાનું થાય. સાંજના એક જ ટાઈમ જમવાનું હોય, બાકી જમવાનું હોય. નવ દિવસ નોરતા છે ને આપણે રહીએ છીએ. હા બોલો બેન, શું કહો?
કાલ છે ને ગરબા અમારે ગાવા જવાનું હોય.
કાલથી ગરબા ગાવા જવાનું છે? તો ભાઈ છોકરીઓને કાલથી ગરબા ગાવા જવા ને આડો પડોમાં એટલા બધા ગાવા જાય ને ચોકલેટો ના આપે ને ચોકલેટો ભેગી ખા કરશે ને પછી પડશે માંદા. હે ભારતી?
હા, પછી ખાઈ ખાઈ પડશે માંદા.
હાલો તો ભાઈ ફેમિલી ફરાર થઈ ગઈ છે, ફરાર કરવી હોય તો તમારે પણ.
ચોકલેટ તો ખાવા જવું જ પડે.
દીદી છે ભાઈ ને મારો પરમ મિત્ર રામભાઈ પાવજો. રામભાઈ જય દ્વારકાધીશ ભાઈ. તો ફેમિલી હવે છે ને અમારે જવાનું છે. મેં તમને કીધું હતું ને કે તમારો ભાઈ નવરાત્રીમાં તમારા માટે સ્પેશિયલ ઓફર લઈને આવી રહ્યો છે, એટલે ભાઈ કંઈ પ્રમોશન નથી, પહેલાં જ કહી દઉં કઈ રીતના શું છે. આપણે જઈએ પહેલાં ભગીરથ મોબાઈલમાં, પછી આપણે વાત કરીએ. ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે ભગીરથ મોબાઈલની અંદર કે અત્યારે વેરાવળની અંદર ધૂમ મચાવી રહી છે. નવરાત્રીના નવ દિવસ માટે તમારો ભાઈ તમારા માટે લઈને આવ્યું છે ખાસ ઓફર. તો પહેલા આપણે એના ઓનરને મળી લઈએ. હર્ષિભાઈ કેમ છો, મજામાં? નરણભાઈ કેમ છો, મજામાં? અને ખાસ અહીંયા જે શોપ સંભાળે છે આપણો ખાસ એવા ભાઈબંધ મયુરભાઈ સોલંકી. મયુરભાઈ કેમ છો, મજામાં?
મજામાં.
અને સાથે છે જયદીપભાઈ. તો હું તમને આખી મોબાઈલમાં કઈ રીતના સ્કીમ છે અને એસેસરીઝમાં કઈ રીતના સ્કીમ છે હું તમને બતાવું. હવે આપણે મોબાઈલની વાત કરીએ તો નવરાત્રીનો નવ દિવસ પહેલે નોરતીથી લઈ અને છેલ્લા નોરતા લગી આપણે મોબાઈલની અંદર ભગીરથ મોબાઈલની અંદર સ્કીમ એવી છે મિત્રો કે તમે કોઈ પણ મોબાઈલ લ્યો, કેટલાથી લઈને મોબાઈલ પાંચ હજારથી લઈને કેટલા સુધી મળી જશે આપણે?
પચાસ હજાર લાખ, તમે જેવો મોબાઈલ.
જો કે કેપેસિટી તો ભગીરથ મોબાઈલની બહુ છે, તમને લોકોને ખબર છે. વાત કરીએ ખાસ આપણે મોબાઈલ તો ભાઈ હરેક વ્યક્તિ વેચે છે. ખાસ આપણે વાત કરીએ કે મોબાઈલ તમે લો છો તો એની સાથે તમને શું મળશે? તો પહેલી વાત કરીએ આપણે બડ્સ, બરાબર? પહેલી વસ્તુ આ મળશે તમને. અને બીજું એક તમને હેવી પ્રોટેક્શન માટે મોબાઈલની સેફટી માટે થઈને એક ગ્લાસ નાખી દેવામાં આવશે. પ્લસ વસ્તુ જોવામાં નાની છે પણ બહુ મોટી કામની છે મિત્રો, કારણ કે તમારો જે કેબલ હોય ને વારંવાર કટ થઈ જતો હોય ચાર્જરનો, તો એના માટે છે ડબલ સેફટી એના માટે. અને પ્લસ એક તમે હાથમાં મોબાઈલ પકડીને થાકી જાઓ તો એના માટે તમને છે ને સ્ટેન્ડ આપવામાં આવશે રાખવામાં. અને ખાસ વાત કરીએ તો તમે અહીં જોઈ શકો છો એસેસરીઝની કે એસેસરીઝ ભગીરથ મોબાઈલની અંદર હરેક બ્રાન્ડની એસેસરીઝ મળી જાય, કોઈ પણ પ્રકારનો મોબાઈલ હોય ટોટલ એસેસરીઝ મળી જાય. અને એસેસરીઝની અંદર પાંચ ટકા નહીં, દસ ટકા નહીં, પંદર ટકા નહીં, પચીસ ટકા લગીનો ઓફ આપવામાં આવશે. પણ આપણો વીડિયો ને શેર કરેલો હોવો જોઈએ, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી ગયેલ હશે તો તમને પચીસ ટકા લગી તમે વિડીયો બતાવશો કે ભાઈ અમે પરેશભાઈનો વિડીયો જોઈને આવ્યા, એટલે તમને પચીસ ટકા લગી એસેસરીઝમાં ફ્રી. મયુરભાઈ રેડી?
રેડી.
કારણ કે ભાઈ વેરાવળ ગીર સોમનાથ જિલ્લાની અંદર પચીસ ટકા ઓફ ક્યાંય છે નહીં, ઓનલી ફોર ભગીરથ મોબાઈલની અંદર જ તમને આ મળશે. અને તમે રૂબરૂ વિઝિટ કરો, આપણે વેરાવળ બસ સ્ટેન્ડ છે, વેરાવળ બસ સ્ટેન્ડની સામે સાગર સોડા, સાગર સોડાની ઉપર બીજા માળે તમને અહીંયા મળી જશે. તો તમે રૂબરૂ આવો, વિઝિટ કરો. અને બીજી એક વાત ખાસ, તો હર્ષિભાઈ આપણે વાત એવી સાંભળેલી છે માર્કેટની અંદર બહુ અત્યારે વાયરલ થઈ રહી છે તમારા ભગીરથ મોબાઈલનું, કે કોઈ પણ મોબાઈલ લોન્ચ થયો હોય માર્કેટમાં તો એનો ગ્લાસ નથી મળતો, તો એના માટે શું કરે છે ભગીરથ મોબાઈલ?
ભગીરથ મોબાઈલ એના માટે વન સોર્સ સોલ્યુશન છે કે તમે ભગીરથ મોબાઈલમાં આવો, આજે મોબાઈલ લોન્ચ થયો હોય અથવા પાંચ વર્ષ પહેલા કોઈ લોન્ચિંગ થયો હોય મોબાઈલ, એનો કોઈ પણ મોડલનો ગ્લાસ આપણે ખુદ જ અહીંયા બનાવીએ છીએ. કોઈ પણ પ્રોડક્ટ હોય એનો આપણે ગ્લાસ મળી જશે.
મતલબ કે તમારા ભગીરથ મોબાઈલનું પોતે મેન્યુફેક્ચરિંગ કરો છો, મતલબ કે કોઈ પણ ફોન લોન્ચિંગ થયો હોય મિત્રો, અથવા તો પાંચ વર્ષ જૂનો હોય, તમને માર્કેટમાં ક્યાંય પણ ગ્લાસ ન મળતો હોય, ભગીરથ મોબાઈલની અંદર આવી જાઓ, ઓન the spot પાંચ મિનિટની અંદર તમને ગ્લાસ નાખી દેવામાં આવશે.
ભગીરથ ખુદનું મેન્યુફેક્ચરિંગ છે આપણે અહીંયા.
પ્લસ કેમેરા ગ્લાસ પણ જોતા હોય તો એ પણ મળી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો વિવિધ પ્રકારના પાછળના જે કવર છે, બરાબર, એસેસરીઝ તમને મળી જશે. અને મિત્રો ભગીરથ મોબાઈલનું એક ઇન્સ્ટાગ્રામમાં પેજ પણ છે અને એમાં અમારા મયુરભાઈ છે, નવ અવનવા ગીવ અવે કરતા હોય, તો ભગીરથ મોબાઈલનું પેજ છે, હું અહીંયા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની લિંક આપી દઈ, તમે પેજને ફોલો કરી લેજો. અને સ્પેશિયલ નવરાત્રીના નવ દિવસ માટે તમારા માટે ભગીરથ મોબાઈલ અવનવી ગિફ્ટ લઈને આવી છે. એમાં છે Smart Watch. અને Smart Watch પર કેવી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ એના બેલ્ટ પણ છે સાત, અને પ્લસ બીજા નંબરમાં બડ્સ, અને ત્રીજા નંબરના પણ બડ્સ. મતલબ કે કઈ રીતના હશે, એક ઇન્સ્ટાગ્રામમાં જે ભગીરથ મોબાઈલ છે રીલ્સ અપલોડ કરતા હોય, નવરાત્રીના નવ દિવસ પૂરતું જ છે ને મયુરભાઈ?
નવ. હા હા, નવ દિવસ.
બરાબર, નવ દિવસ પૂરતું તમે કોઈ પણ નવરાત્રીના પહેલા દિવસથી લઈને નવમા નોરતા સુધીમાં તમે ઇન્સ્ટાગ્રામ પેજ છે આપણા ભગીરથ મોબાઈલનું, એમાં જે કંઈ પણ વિડીયો અપલોડ કરે, બરાબર, એને તમે ત્રણ લોકોને શેર કરી ગયેલું હોય, વિડીયોને લાઈક કરી ગયેલું હોય અને ભગીરથ મોબાઈલના પેજને ફોલો કરી ગયેલું હોય, તો દરરોજ સાંજના છ વાગે નવરાત્રીના નવ દિવસ, મિત્રો હજી પણ તમને ક્લિયર કરું છું, નવરાત્રીના નવ દિવસ પૂરતું સાંજના છ વાગે ગીવ અવે કરવામાં આવશે જે લોકોએ શેર કર્યું હશે વિડીયો એને. અને પહેલા લકી વિનરને આપવામાં આવશે ગિફ્ટ. ગિફ્ટમાં છે Smart Watch, તમે અહીં જોઈ શકો છો કે જેમાં અવનવા વેરાયટી પણ છે. બીજા નંબરના ને બડ્સ અને ત્રીજા નંબરના પણ બડ્સ. તો ફટાફટ ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ભગીરથ મોબાઈલના ફોલો કરી લેજો. અને બીજા નંબરમાં કે તમે કોઈ પણ મોબાઈલ લઉં છો તો પાછળ તમારા છોકરાનો અથવા તો કોઈ પણ તમે ફોટો લગાડવા માંગો છો તો ઓન the spot પાંચ મિનિટની અંદર લાગી જશે. અને બાકી ભાઈ અહીં આવો એટલે ઘણી અવનવી વેરાયટી છે મિત્રો, અને તમને બધું મળી જશે. ડિટેલમાં વિડીયોના માહિતી જોતી હોય તો તમે રૂબરૂ જ અહીં આવવું પડે, કારણ કે ભાઈ અહીં કલેક્શન જેવડું મોટું છે, તમે લોકો જોઈ શકો છો. ભગીરથ મોબાઈલના અહીંયા મોબાઈલ નંબર આપી દી, અને તમારે આવવું હોય તો વેરાવળ બસ સ્ટેન્ડ છે એની એક્ઝેક્ટ સામે સાગર સોડાની ઉપર બીજા માળે મળી જશે. ભગીરથ મોબાઈલની અંદર આ છે ને, મોબાઈલની અંદર જે પાછળના બેક કવર લગાડવાનું મિત્રો પંદરસો ઉપરની ત્યાં વેરાયટી છે. અને ખાસ વાત કરીએ લેપટોપ લવર માટે અને કેમેરા લવર માટે, એના માટે ખાસ જો આવી રીતના બેક કવર અવનવી ડિઝાઇનમાં લગાડી દેવામાં આવશે. અને અહીંયા ભાઈ વાત કરું તો ખજાનો એટલો છે ને કે તમે વાત કરો, તમારે મનપસંદ જે કંઈ પણ જોઈએ છે બધું અવનવી વેરાયટીમાં છે. અને એ મોબાઈલની અંદર અને લેપટોપની અંદર અને બીજા કેમેરા અને ફેમિલી, આ બધી છે ને અમારા ઘરનો ડાયરો છે, એવું કંઈ નથી કે પ્રમોશન છે.
ડીએસએલઆર કેમેરા.
હર્ષિભાઈ ખાસ મારા મિત્ર છે, તમે ઘણી વખત વિડીયોની અંદર જોયા છે. અને મિત્રો ભગીરથ મોબાઈલની અંદર સ્ટાફ પણ પૂરતા પ્રમાણમાં છે ભાઈ, તમારે જે જોઈએ આમ કંઈ ઘટે નહીં, વેરાવળની અંદર ક્યાંય ન મળે ને એ ભગીરથમાં મળે. અને ભાઈ અહીંયા છે ને ભગીરથની અંદર તમે જો આ બધું ગોડાઉન છે ભાઈ. આ બધા છે ને મોબાઈલના કવર છે, એસેસરીઝ એટલી છે ને કે તમારી અકલ કામ નહીં કરે. ને અહીંયા જો અમારા નાના નાના ભાઈ પણ જો અહીંયા છે ને ધંધો કરવા માંડી ગયા. આ અમારા નારાયણભાઈનો છોકરો છે, અત્યારથી ધંધામાં વળગાડી દીધા ભાઈ.
બરાબર.
હે અને ભાઈ આ છે ને મશીનરી, હું તમને જે કહેતો હતો ને, કારણ કે આ પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. અહીંયા આ રીતના જે કંઈ પણ મોબાઈલનો ગ્લાસ ને હોય ને, તમારું જે કંઈ પણ મોબાઈલ હોય ને કઈ રીતના થાય નારાયણભાઈ, કે પેલા જે મોબાઈલ લોન્ચિંગ થયું હોય એને તમારે મોબાઈલ નંબર ડિઝાઇન તૈયાર કરવી પડતી હશે ને?
કોઈ ડિઝાઇન તૈયાર કરતા પાંચ મિનિટનો ટાઈમ લાગે છે અને કોઈ બી ન્યૂ મોડલ હશે તો ઓન the spot પાંચ મિનિટમાં તમને ગ્લાસ પ્રોવાઈડ કરી આપશે.
બરાબર. વાહ ભાઈ વાહ, તો જો આ મશીનરી છે એની, આમાંથી ટૂંકમાં પાંચ મિનિટની અંદર ઓન the spot પાંચ મિનિટની અંદર તમને ગ્લાસ આપી દેવામાં આવશે. અને ભાઈ હું તો વિઝિટ કરી, મને તો બહુ મજા આવી. જો કે મારા મિત્ર જ છે, તમે પણ એક વખત અવશ્ય આવો અહીંયા. અને ભાઈ ભગીરથ મોબાઈલની અંદર જે કંઈ વેરાયટી છે ને તમે જોશો ને તમને એમ થશે કે નહીં ભાઈ, ગીર સોમનાથ જિલ્લાની અંદર વેરાવળ તાલુકાની અંદર જેટલું પણ અહીંયા મોબાઈલનું એસેસરીઝનું છે ને બધા કરતાં છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર છે ને, એમાં પણ નવરાત્રીમાં તો ખાસ પચીસ ટકા ઓફર આપી છે. તો પછી એનાથી વિશેષ તમારે શું જોઈએ મિત્રો, આવી જાઓ ભગીરથ મોબાઈલની અંદર. પહોંચી ગયા છે ભાઈ ઘરે ને અત્યારે નવરાત્રીનો માહોલ ચાલુ થઈ ગયો છે. તો તમારા ગામમાં કેવી નવરાત્રી છે કેજો, જો આજુબાજુમાં નજીકમાં ક્યાંક સારી હશે તો હું ને રામભાઈ બે આવશું અને ગરબીની અંદર મજા માણશું ભાઈ. તો ખાસ કમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં કે કયા કયા ગામથી તમે અમારા વિડીયો જોવો છો. અને ભાઈ નજીક હોય એવી અમે ટ્રાય કરશું એ ગામમાં જવાની, કારણ કે છેટે તો અત્યારે જવાનો કંઈ ટાઈમ નથી એટલો બધો. તો ચોક્કસથી કમેન્ટ કરજો અને આજનો વિડીયો આપણે અહીં એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.